નમસ્કાર મિત્રો, આપણે હાલ છીએ સુરતના નાના વરાછા વિસ્તારની અંદર વાલમનગર સોસાયટી, કે ત્યાં આગ લાગવાની એક ઘટના બની છે, જ્યાં રેસિડેન્શિયલની અંદર કંઈક ગૃહ ઉદ્યોગ જેવું ચાલતું હતું અને એમાં અત્યારે આગ લાગી છે. હાલ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે છે અને બચાવ કામગીરી પણ ચાલુ છે. અને જાણવા મળેલ માહિતી મુજબ એક વ્યક્તિનું અહીંયા મૃત્યુ થયેલું છે અને એક વ્યક્તિ હાલ સિરિયસ છે એવા પણ સમાચાર મળી રહ્યા છે. તો આવો જાણીએ આગળનો રિપોર્ટ પીએનજી ન્યૂઝથી. નમસ્કાર મિત્રો, આપણે હાલ છીએ સુરતના નાના વરાછા વિસ્તારની અંદર વાલમનગર સોસાયટી, કે ત્યાં આગ લાગવાની એક ઘટના બની છે, જ્યાં રેસિડેન્શિયલની અંદર કંઈક ગૃહ ઉદ્યોગ જેવું ચાલતું હતું અને એમાં અત્યારે આગ લાગી છે. હાલ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે છે અને બચાવ કામગીરી પણ ચાલુ છે. અને જાણવા મળેલ માહિતી મુજબ એક વ્યક્તિનું અહીંયા મૃત્યુ થયેલું છે અને એક વ્યક્તિ હાલ સિરિયસ છે એવા પણ સમાચાર મળી રહ્યા છે. તો આવો જાણીએ આગળનો રિપોર્ટ પીએનજી ન્યૂઝથી.
હા, 9:35ની આજુબાજુ ફાયર કંટ્રોલથી કોલ મળેલ અને ફાયર કંટ્રોલ દ્વારા તમામ ગાડીઓ સરથાના ફાયર સ્ટેશન, મોટા વરાછા, પુણા ફાયર સ્ટેશન, કાપોદ્રા ફાયર સ્ટેશનની ગાડીઓ રવાના કરેલ. ઘટના સ્થળે આવીને જોતા પરિસ્થિતિ ત્રીજા માળે આગ દેખાતી દેખાતી હોય. હવે ઘટના સ્થળે આવીને જોતા સ્થાનિકો પણ ખૂબ ટોળું હતું અને સ્થાનિકોએ પણ મદદ કરી અને ફાયર બ્રિગેડે અંદર જે ફસાયેલ લોકોને એને બહાર કાઢી અને હોસ્પિટલાઇઝ કરેલા.
આગ કયા કારણોસર લાગી હતી અને કેટલા લોકો ફસાયેલા?
આગ કયા કારણોસર લાગેલી, હવે આજુબાજુમાં સ્થાનિકોનું કહેવું એવું છે કે અંદર કંઈક ગોડાઉન જેવું છે, એની અંદર એ લોકો સ્ટિચિંગનું કામ કરે છે, એમાં કોઈ કારણસર આગ લાગેલી.
વિસ્તારમાં ડોમ બનાવવામાં આવેલો છે, એના વિશે આપ કઈ પ્રકારની કાર્યવાહી કરો?
રેસિડેન્શિયલમાં જે ડોમ બનાવવામાં આવેલ છે એ ફાયર ડિપાર્ટમેન્ટમાં આવતું નથી. ફાયર ડિપાર્ટમેન્ટ હવે એના માટે ઝોન વિભાગને પણ બોલાવેલી છે.
જે આગ લાગી હતી તેની અંદર એવા કયા પદાર્થો મળ્યા હતા કે આગે વિકરાળ સ્વરૂપ પ્રાપ્ત કર્યું હતું?
આગની અંદર જે પદાર્થ છે એ લાઈક કેમિકલ જેવું છે. હવે એ કેમિકલની તપાસ કરે જ ખ્યાલ આવે.
ઘરે હતો, પછી પાછળ ઉપર ગયો ને એટલે સાહેબોથી પતરું તૂટતું નહોતું, એટલે પછી મેં મશીન લઈ આવ્યો ને નટ બોલ ખોલી દીધા હાથેથી ફેરવીને. પાવર તો હતો નહીં, બોલ ખોલ્યા પછી પતરું ખોલ્યું બારીનું. પછી હા, મદદ કરી. હું આમાં જ રહું છું પાછળ 170 નંબરમાં.
આજરોજ સવારના 10થી 10:15ની વચ્ચે સરથાણા પોલીસ સ્ટેશનને એવી માહિતી મળેલ કે વાલમનગર બીઆરટીએસ રોડ ઉપર એક મકાનની અંદર ત્રીજા માળે જે સાડીનું કારખાનું છે તેમાં કંઈક આગનો બનાવ બનેલ છે. જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા તુરંત ફાયર ફાઇટરની ટીમો આવી ગયેલ અને આગને બુઝાવી દેવામાં આવેલ છે અને હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે.
જે ઈજા થયેલા ઈસમો છે તેઓને એમ્સ હોસ્પિટલ તથા સિવિલ તથા સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે અને હાલ તેઓની સારવાર ચાલુ છે. અત્યાર સુધીમાં કુલ 9 લોકોને ઈજા થયેલાનું જણાઈ આવેલ છે.
આગ લાગી, ફાયર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી, શું વિગત?
આજરોજ સવારના 10થી 10:15ની વચ્ચે સરથાણા પોલીસ સ્ટેશનને એવી માહિતી મળેલ કે વાલમનગર બીઆરટીએસ રોડ ઉપર એક મકાનની અંદર ત્રીજા માળે જે સાડીનું કારખાનું છે તેમાં કંઈક આગનો બનાવ બનેલ છે. જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા તુરંત ફાયર ફાઇટરની ટીમો આવી ગયેલ અને આગને બુઝાવી દેવામાં આવેલ છે અને હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે. જે ઈજા થયેલા ઈસમો છે તેઓને એમ્સ હોસ્પિટલ તથા સિવિલ તથા સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે અને હાલ તેઓની સારવાર ચાલુ છે. અત્યાર સુધીમાં કુલ 9 લોકોને ઈજા થયેલાનું જણાઈ આવેલ છે.